નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફ્લોરસ્પારનો વિશાળ જથ્થો ધરાવતા છોટા ઉદેપુરની સફર ખેડીએ. વર્ષ 2013માં વડોદરામાંથી છોટા ઉદેપુર જિલ્લાની રચના કરવામાં આવી હતી. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે સરહદ ધરાવતા છોટા ઉદેપુરને ચાર જિલ્લા પંચમહાલ, દાહોદ, નર્મદા અને વડોદરાની સરહદ સ્પર્શ કરે છે. છ તાલુકા જોઈએ તો છોટાઉદેપુર, સંખેડા, કવાંટ, બોડેલી, નસવાડી અને જેતપુર પાવી. અહીં આવેલ આંબા ડુંગર, ડુંગરગામ અને નવતીની ટેકરીમાંથી ફ્લોરાઇડ ખનીજ મળી આવે છે તથા તેના શુદ્ધિકરણનો પ્લાન્ટ કડીપાણી ખાતે આવેલ છે. આ ઉપરાંત ડોલોમાઇટ તરીકે ઓળખાતો લીલા રંગનો આરસ સુછાપુરા ખાતેથી મળી આવે છે. સુખી નદી પરનો સુખીબંધ તથા સુખી ખીણમાં જ આવેલ અંબાકુટ એ મધ્યપાષાણ કાળનું સ્થળ છે. છોટા ઉદેપુરના પૂર્વ ભાગમાં સોમવાર માટે રાપચોરિયો તથા શુક્રવાર માટે વાલપરિયો શબ્દ પ્રચલિત છે. અહીંના લોકો માટીમાંથી લાંબા કાંઠાના ઘડા બનાવી તેમાં ગોરાદેવની આકૃતિ દોરે છે તથા પીઠોરા એ રાઠવા કોમના લોકોની ભીંતચિત્રોની કલા છે. પ્રતિવર્ષ હોળી ધૂળેટી પછીના બીજા દિવસે ઘેરનો મેળો તથા ત્રીજા દિવસે ક્વાંટ ખાતે ભાંગુરિયો મેળો ભરાય છે તથા અહીંનું ટીમલી નૃત્ય પણ પ્રચલિત છે. તેલાવ માતાનો મેળો બારાવાડ, લાકડાના ફર્નિચર માટે પ્રખ્યાત સંખેડા, કુસુમ વિલાસ પેલેસ વગેરે પણ છોટા ઉદેપુર જિલ્લામાં આવેલ છે.